નમસ્કાર દોસ્તો, વિડીયો વધુમાં વધુ શેર કરજો, દરેક લોકો સુધી પહોંચે. ગુજરાતની એક ખાસિયત છે, તમને ન ખબર હોય ને તો હું કહી દઉં. તમારે બે નંબરના ધંધા કરવા છે, દારૂ વેચવો છે, ચરસ વેચો, ડ્રગ્સ વેચો, કોઈ પણ કામ બે નંબરના કરવા હોય તો ભાજપનો પટ્ટો તમારા ગળા હોવો જોઈએ. આ ગુજરાતની એક ખાસિયત છે અને આ એક નરું સત્ય છે. જો તમારા ગળામાં ભાજપનો પટ્ટો હશે તો કોઈ તમારો વાળ વાંકો નહીં કરી શકે, પોલીસ પણ તમને કાંઈ નહીં કરી શકે. હવે બે દિવસ પહેલાની જે ઘટના બની હતી, લાલાવદર ગામની અંદર ભાજપના એક પ્રમુખે દલિત સમાજના લોકોને મન ફાવે એવી ગાળો આપી, ધમકીઓ આપી. આ બારામાં દલિત સમાજના લોકો એકઠા થયા, એમના આગેવાનો એકઠા થયા અને ત્યાર પછી આમના વિરુદ્ધ ફરિયાદ લખાવવા માટે પોલીસ સ્ટેશન પહોંચે છે. ત્યારે એમને કેવો અનુભવ થાય છે, સમગ્ર ઘટના હું તમને દોસ્તો બતાવવાનો છું, પણ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો તમે. આ ભાજપનો પ્રમુખ છે એટલે એ ગમે એ કરી શકે, કોઈને અપમાનિત કરી શકે, કોઈને મન ફાવે એવી ગાળો આપી શકે, મા બહેનની ગાળો આપી શકે, ટાટિયા ભાંગી નાખવાની ધમકી આપી શકે. કારણ ભાજપનો પ્રમુખ છે એટલે એને બધી સત્તા છે. પણ ક્યાં સુધી તમે આવું સહન કરશો? ક્યાં સુધી? ક્યારેક આ આગ તમારા ઘર સુધી પહોંચશે ને ત્યારે તમારી આંખો ફાટી જાહે, એટલું યાદ રાખજો તમે. પણ જે રીતે જગદીશ ચાવડા આમના ઉપર ફરિયાદ લખાવવા માટે પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે એમને કેવો કડવો અનુભવ થાય છે, આવો હું તમને એ સમગ્ર ઘટના દોસ્તો બતાવું, પણ વિડીયોને શેર કરજો.
કામગીરી આ થાય છે જવાબદાર અધિકારી તરીકેની. સાથોસાથ જે આરોપી છે એને તત્કાલ તમે ઉઠાવી લો, એની ધરપકડ કરી લો, એ ખુલ્લેઆમ ફરી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં એ રાજીનામું આપવા જાય છે. આખું નાટક જે ગુજરાતનું બધા બતાવવામાં આવી રહ્યું છે, ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા છે, ઉઠા બનાવવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની કચેરીમાં જેની પર ફરિયાદ દાખલ થઈ એવો આરોપી રાજીનામું આપવા જાય છે તો ના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાંથી પોલીસને જાણ કરવામાં આવે છે કંઈક ફરાર આરોપી એમના રાજીનામું આપવામાં આવે છે આવે છે. અને બીજું, રાજીનામાનું નાટક ના હોય. તમે જો ગુજરાતના દલિતોને, ગુજરાતના ખેડૂતોને ન્યાય આપવામાં માનતા હોય, તમે તમારી સરકાર એમના ભલા માટે કામ કરતી હોય તો તમારે આ નરાધમને તો પહેલા સસ્પેન્ડ કરવાનો હોય. એનું રાજીનામું લઈશું નહીં લઈએ એવા તું એવા નાટક ના કરવાના હોય. એના પહેલા પાર્ટીમાંથી તમારે સસ્પેન્ડ કરી ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને, પંચાવન લાખ દલિતોને વિશ્વાસ અપાવવાનો હોય કે તમારી વિરુદ્ધ જનાર અમારો કોઈ બી પદાધિકારી હશે, કોઈ બી નેતા હશે, એમને તત્કાલ અમે સસ્પેન્ડ કરશું. એ મેસેજ આપવામાં બી તમે નપાણા સાબિત થયા છો. આને ઉઠાવવામાં પોલીસ પણ નપાણી સાબિત થઈ છે. આવું અમારે ના છૂટકે એટલે કહેવું પડે છે કે અમે મળવા આવ્યા છીએ, કલાકથી આજીજી કરી રહ્યા છીએ કે સાહેબને બોલાવો, પાંચ મિનિટ મળી લે. સાહેબ એટલા બધા વ્યસ્ત છે, જે પણ હોય એમનું જે બી કામ હોય, સરકારી કામ હોય તો કોઈ બીજા જવાબદાર અધિકારી હોય, બીજા ના હોય તો ત્રીજા જવાબદારી અધિકારી હોય. અને એમને જ્યારે ટાઈમ મળેલો હોય તો કોઈ બી કામ હોય એમને આગળ કહી શકે ભાઈ ડેલિગેશન મને મળવા આવ્યું છે, વિશ્વાસનો સવાલ છે, ગુજરાતના લોકોની કોઈ મીટ માની બેઠા છે, હું એમને જવાબ આપી દઉં. આ પીડિતને અત્યારે અમારે આશ્વસ્ત કરવા હોય કે તમારો ભય મળી જશે, અમે અરજી રેડી કરાઈ. આ જિલ્લાની એસપી વડી કચેરી કહેવાય, આખા જિલ્લાનો પોલીસ ડિપાર્ટમેન્ટનો ધણી આવી બેસે. આ કચેરીમાંથી એવો જવાબ મળ્યો, રાતના સાત વાગે ગયા, ઇન્વર્ટ નહીં થાય. આને યાર ટાઉનમાં જઈને ઇન્વર્ટ કરાવો યા સવારે એસપી સાહેબનું રૂબરૂ મળીને ઇન્વર્ટ કરાવવા જોઈએ. રાત્રે એમના ભાઈનું ખૂન થઈ ગયું. તો શું ચાલી રહ્યું છે? કયું જંગલ રાજ ચાલી રહ્યું છે? મોટા મોટા સિતારાના સ્ટાર સિંગમ બનીને ફરતા ચકાચોન અધિકારીઓ, એ રીતે નહીં હોતું. તમે પબ્લિકના માટે કામ કરો, પબ્લિકને તમારી પર વિશ્વાસ હોવો જોઈએ કે આ કચેરીમાં હું પહોંચી ગયો, કોઈ બી ગુંડો મારું કશું નહીં બગાડી શકે એવી પોલીસ હોવી જોઈએ. તમે ધીમે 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 આપણા જ પોલીસના જંગલ તરફ જે લઈ જઈ રહ્યા છો. જ્યારે આગ લાગે જંગલમાં ત્યારે બધા ઝાડ બળતા હોય છે. એક દિવસ એવું ના થાય કે દસ વર્ષ પછી ગુજરાત રાજ જ્યારે આખે આખું જંગલ રાજ થઈ ગયું હોય તમારા આ આ કાર્યોના કારણે, તો એ આગ તમારા દીકરા સુધી ના પહોંચે, તમારા બાળકો બી આજ ગુજરાતમાં ફરવાના છે કાલે. એટલે આપના વિડીયોના મારફતે હું ગુજરાતના તમામ ખેડૂતોને મેસેજ આપવા માંગુ છું, ગુજરાતના તમામ દલિતોને મેસેજ આપવા માંગુ છું કે એસપીની ન્યાય વ્યવસ્થા આ જોઈ લો. એક પ્રદેશ અધ્યક્ષ એસસી વિભાગનો રજૂઆત કરવા માટે ચોવીસ કલાક અગાઉ જાણ કરે છે, અહીંના પોલીસ અધિકારીઓને જાણ કરીએ છીએ, પીડિતોને મળીએ છીએ, તેમ છતાં એસપી સાહેબને એટલું નથી કે ભાઈ બે મિનિટ મળી પીડિતોને હું આશ્વસ્ત કરી દઉં કે ભાઈ કોઈ બી ટેન્શન ના લેશો, આવા ધોકા લઈને ગામમાં ફરતા ગુંડાઓને અમે આઈડેન્ટિફાઈ કરી લઈશું. જે હિસ્ટ્રી શીટરો હોય છે બધા આવા ગુંડાઓ, એને આઈડેન્ટિફાઈ કરીને એકસો એકાવનની પાકી જામીન કરો, લાઈન બે ધોકા મારો. આમ તમે ધોકા નથી મારતા એવું તમે કહેવા માંગો છો? બંધ કેમેરા વગરની કેબિનોમાં કેટલા કસ્ટોડિયલ ડેથ કેટલા બધા થાય છે? લાઈન બરાબરના કડક લાકડા જેવા કરો તો કમસે કમ પીડિત શાંતિથી જીવી શકે, રહી શકે એમના ઘરમાં. ગાળો બી સાંભળી, દર વખતે તો એવું થતું હોય છે, દર વખતે કે ભાઈ સામે કંઈક નાનું મોટું થયું હોય તો સામે બદલો લેવામાં આવતો હોય. આ કેસમાં પીડિતો ખાલી કિસાન આંદોલનમાં હાજરી આપવા ગયા છે. હવે આમાં કિસાનોની કોઈ ભૂલ છે? કોઈ બી સંમેલનમાં હાજરી આપવી કિસાનોની ભૂલ? એમાં આ માણસ આટલી બધી ગાળો બોલ્યો છે. આમાં તો પોલીસે એ વાયરલ વિડીયોના આધારે જ એને ઉઠાઈ લેવાનો હોય, એની જગ્યાએ પોલીસ ફરિયાદ બી દાખલ થઈ ગઈ છે. ફરિયાદ દાખલ થઈ આજે અડતાલીસ કલાક થયા છે. હમણાં ભાઈ લાપતા છે, દલિત સમાજના જે પીડિતો છે અહીંયા આવતા ડર્યા, એ ના આવી શકે. આવી પરિસ્થિતિમાં અમે અત્યારે પોલીસ વિરુદ્ધ નારા લગાવી રહ્યા છે.
એમ કે સોટાનું લાયસન્સ જોટું રાખેલું લાયસન્સ છે.
આ તંત્ર છે જી. પણ એ જે હોય તો હવે તો એફઆઈઆર થઈ ગયો તો એનું રિવોલ્વરનું લાયસન્સ બી.
હા, એમ નહીં ભાઈ, એફઆઈઆર થઈ ગઈ છે એ એને ખબર હોવી જોઈએ ને.
એટલે આ બધી પરિસ્થિતિ છે. મીડિયાના મિત્રો અહીં ગાડી આવીને અમરેલીની મીડિયાને પણ જાણ કરી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મીડિયા બી ભાજપથી દબાતી હોય એમ મીડિયા બી એ સંજ્ઞાન લેવા કશું આવી નથી. તેમ છતાં એટલે અમે સોશિયલ મીડિયા મારફતે પ્રાંગણમાં બેસી જાઓ. એસપી સાહેબને આવવું હોય તો એમની જય, ના આવવું હોય તો એમની જય. બેહો. હા હવે યાર આવું ઊંઠા ભણાવવાના હોય, આટલું રિક્વેસ્ટ કરીએ છીએ કે ના લો પકડીને બેહો, કાંઈ વાંધો નહીં, થશે તો બધું.
ભાઈ, આજુબાજુ કોલ કરજો એટલે સામે પાંચસો સાતસો થઈ જાય ભેગું.
આવો કોણ ભાઈ, બધા એકબીજાના સગાવાળા કોલ કરો.
હા, એ લોકોને બોલાવો બોલાવો.
ક્યાં ના સમજાઈએ યાર, ખાલી પાંચ મિનિટ મળી લો. પાંચ મિનિટ મળવા માટે નહીં સમય અમારી જોડે યાર. ભાજપનો કોઈ નેતા હોય તો એસપી સાહેબ રિસીવ કરવા આવે નીચે દોડી, રિસીવ કરવા આવે દોડી.
જા, જા, જા.